કેમ છો મિત્રો? rypy e learning hubમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે એસ વિભાગના જે તત્વો છે એમાં JEE and NEETની અંદર પૂછાય તેવા અગત્યના સવાલ વિશે જોઈશું, જેમાં ખાસ કરીને અપવાદ આવશે. અને મેં શું કીધું હતું? એસ વિભાગમાં અપવાદ એટલે પૂછવાના ચાન્સ વધી જાય. તો ચાલો આપણે એને બધી જ જે આખી મેમરી છે એને રિકોલ કરીએ. ચાલો, પહેલું, નીચેના તત્વોને તેની ઘનતાના ક્રમમાં ગોઠવો. સમૂહ 1 જે છે અને સમૂહ 2 પણ છે, તો બંનેની ઘનતા જોઈએ તો સૌથી પહેલા આપણે સમૂહ 1ની વાત કરીએ તો લી, ના, કે, રુ, સી, એમાં આ બે ચેન્જ કરતા હતા આપણે. તો ચાલો, લિથિયમ, પછી કે, પછી એને, આરબી અને સીએસ. ઓકે, ચલો આ બેને પોટેશિયમ જે છે એનું કદને ધ્યાનમાં રાખી એની ઘનતા ઓછી કરવામાં આવેલી, એ મેં તમને સમજાવેલું છે. તો લી નાકેની જગ્યાએ નાકેની જગ્યાએ કાન, ઘનતામાં નાકની જગ્યાએ કાન લઈ લેવાનું, એકમાં ડિફરન્સ છે પહેલું. બીજું, બે માજી કા સરબા, એમાં અહીંયા આપણે જોઈએ ઘનતામાં બીઈ માજી કા સરબા, બીઈ વચ્ચે બે માજી કા સરબા, બે માજી કા સરબા, તો આ રીતે ઘનતા વધે. તો આવો ક્રમ ક્યાંય છે? કેવો? આ અથવા આ બેમાંથી એક ફોલો થવું જોઈએ. ચલો, આમાં લિથિયમની વધારે છે, સોડિયમની ઓછી, એ તો શક્ય જ નથી, લિથિયમની ઓછી હોય એટલે પહેલું ગયું. કે અને એનએમાં કેની વધારે છે, એનએની ઓછી છે, કેની વધારે નહીં, કેની ઓછી છે, આ પણ ગયું. સીઝિયમ અને રૂબિડિયમ, એમાં સીઝિયમની વધારે છે, તો વધ્યું એક જ નહીં, તો એ આપણે જોવાનું કે બરાબર છે ને. એમજીની વધારે સીએ કરતા, એમજીની વધારે છે સીએ કરતા, એમજીની વધારે છે સીએ કરતા, આવી ગયો આન્સર. આવ્યું. ઘનતા જે છે એના અપવાદ થિયરી વખતે જો ન લખ્યું હોય તો અત્યારે હાસ્યમાં લખતા રહેજો. અપવાદ જેટલા હશે એટલા આપણે એમસીક્યુ જે છે બધા લઈ લેવામાં આવ્યા છે, શાંતિથી જોયા કરો. કયા તત્વોનું ગલન બિંદુ સૌથી વધારે? ગલન બિંદુ વાળું આવ્યું, ચાલો જોઈએ એને પણ. તો બે ગલન બિંદુમાં પહેલું તો આપણે જોઈશું બે માજીકા સરબારા, એટલે સરબા, એમાં આપણે બીઈ તો લઈ જ લઈએ છીએ, માજીન પાછળ મોકલી દઈએ છીએ, યાદ કરો થિયરી.
બાની હારે માજીને, બા એકલા બેઠા હતા, માજીને કે માજી તમે બા જોડે વયા જાઓ ને, તો બા જોડે લઈ આવ્યા એને, બરાબર. ચાલો, તો આમાં કયા તત્વનું ગલન બિંદુ સૌથી વધારે છે? તો અહીંયા આપણે આવશે બી નું ગલન બિંદુ સૌથી વધારે છે. આ કયો છે પોઈન્ટ? ગલન બિંદુ. રેડી? ચાલો, અહીંયા આપણે બીજું જોઈ લઈએ, બોઇલિંગ પોઈન્ટ. તો એમાં આપણે શું કર્યું હતું કે માજીને આપણે, બા એકલા બેઠા હતા ને, માજીને કીધું માજી બા પાસે વયા જાઓ, તો તે તો ત્યાં ગયા. તો પ્રોબ્લેમ શું થયો ભાઈ? તો પ્રોબ્લેમ એ થયો કે માજી ત્યાં આવ્યા તો બા કે આપણે એની હારે ન મેળાવે, તે આયા આવી આવો, સાસુ ને વહુ સેટિંગ તો આવવાનું જ નથી. તો માજી પાછળ તો બા આગળ પાછા, તો બા આગળ વહી આવશે. ઓકે, પાછું જેમ છે એમ જ. ચાલો, અહીંયા એમ જઈ, ખાલી ફરક શું થયો? બાને આગળ લઈ આવો. આ હંમેશા ધ્યાનમાં રાખો, ગલન બિંદુ અને ઉત્કલન બિંદુની અનિયમિતતા. અનિયમિતતા મેં તમને જેમ શીખવાડી છે, જેવી રીતે છે રીતે યાદ રાખશો, ફાયદામાં રહેશો. ચાલો મિત્રો આગળ, આલ્કલી ધાતુમાં નિર્બળ રિડક્શન કરતા કયો છે? તો રિડક્શન કરતાની વાત કરી લઈએ. ચાલો, રિડક્શન કરતામાં જોઈએ રિડ્યુસિંગ પાવરમાં, તો ધ્યાન આપજો, એકચ્યુઅલી હોવું શું જોઈએ? આ જે છે ને, જેમ નીચે જાઓ છો એમ રિડક્શન પાવર વધવો જોઈએ. ઓકે, પણ પ્રોબ્લેમ એ છે કે ભાઈ આ જે છે સીઝિયમ છે, રૂબિડિયમ, પોટેશિયમ, સોડિયમ ને સૌથી વધારે લિથિયમ ને સૌથી ઓછો સોડિયમ. આ બે છે ને લગભગ સમાન, લગભગ સમાન ટાઈપના આવે, નજીક નજીકના. તો આપણે નિર્બળ રિડક્શન કરતા કીધો છે, તો નિર્બળ રિડક્શન કરતા કોણ આવશે? સોડિયમ. અને પ્રબળ કીધો તે તો શું આવે? લિથિયમ. ઓકે, ઓફરમાં જ ચાલશે, buy one get one free. MCQ ઓછા થશે, પણ એકમાં બે, એકમાં બે એવી રીતે કરીને ઘણા બધા એમસીક્યુ આપણે બનાવી શકીએ છીએ. મેના તમે યાદ રાખો બસ, બીજું કંઈ કહેતો નથી હું તમને. સૌથી નિર્બળ રિડક્શન કરતા સોડિયમ અને સૌથી પ્રબળ રિડક્શન કરતા લિથિયમ છે. રેડી? ચલો આગળ, ફોટો ઇલેક્ટ્રિક કોષમાં કઈ ધાતુનો ઉપયોગ થાય? ભાઈ ફોટો ઇલેક્ટ્રિક સેલની અંદર એ ધાતુનો ઉપયોગ થાય જેમ કે સૂર્યપ્રકાશ પડે, ઇલેક્ટ્રોન ઇઝીલી મુક્ત થવા જોઈએ. તો ઇલેક્ટ્રોન ઇઝીલી મુક્ત કોણ કરે? જેનું કદ મોટું હોય. કદ મોટું હોય તો કેન્દ્રથી ઇલેક્ટ્રોનનું અંતર વધારે, અંતર વધારે આકર્ષણ ઓછું, આકર્ષણ ઓછું હોય તો ઇઝીલી દૂર થાય. તેવું કોણ છે? સીઝિયમ. લિથિયમ ક્લોરાઇડ નીચેનામાંથી કયામાં વધુ દ્રાવ્ય થશે? LiCl. તો LiCl છે ને એનામાં સહસંયોજક લક્ષણ વધારે ને સહસંયોજક લક્ષણ વધારે હોય તો એ ધ્રુવીય દ્રાવકમાંની દ્રાવ્યતા ઓછી હોય ને અધ્રુવ્યમાં વધારે હોય, તો પાણી ધ્રુવીય, D2O ધ્રુવીય, તો વધુ કોણ? બેન્ઝીન. તો બેન્ઝીનમાં વધુ દ્રાવ્ય થશે, કારણ કે આનામાં લક્ષણ કયું આવી ગયું? સહસંયોજક લક્ષણ. તો પછી બેન્ઝીન જેવા અધ્રુવીય દ્રાવકમાં દ્રાવ્ય. Okay, clear? ચાલો, નીચેનામાંથી કઈ ધાતુ સુપર ઓક્સાઇડ અવક્ષેપિત થતા નથી? સુપર ઓક્સાઇડ નહીં બનાવે. તો સુપર ઓક્સાઇડ કોણ બનાવે? જેનું કદ મોટું હોય એ લોકો સુપર ઓક્સાઇડ બનાવે, નાના કદના જે છે એ ઓક્સાઇડ બનાવે. મેં શું શીખવાડ્યું? નાના નાના સાથે રમે, મોટા મોટા સાથે રમે. તો સુપર ઓક્સાઇડ જે છે એ મોટું છે, તો કદમાં મોટા હોય છે. લિથિયમ નાનું, બેરિલિયમ નાનું, સોડિયમ નાનું, કોઈ નહીં બનાવે, કોઈ પણ બનાવશે નહીં. કયા હાઇડ્રાઇડ સ્થિર છે? કયા હાઇડ્રાઇડ સ્થિર છે? તો નીચેનામાંથી કયો હાઇડ્રાઇડ સૌથી વધારે સ્થિર છે? તો સૌથી વધારે હાઇડ્રાઇડ સ્થિર કયો આવશે આની અંદર? તો ચાલો, ઉપરથી નીચે જાઓ છો એમ હાઇડ્રાઇડની જે સ્થિરતા છે એ શું થાય છે? ઘટે છે. તો સૌથી વધુ હાઇડ્રાઇડ સ્થિર કયો આવશે? Lithium hydride. Lithium hydride એ સૌથી વધારે સ્થિર રહેવાનું, કારણ તમે જેમ નીચે જાશો ને એમ જે અહીંયા ધન આયન જે છે એનું કદ વધતું જવાનું, ધન આયનનું કદ વધતું જવાનું, એટલે શું થશે? બે કેન્દ્ર વચ્ચેનું અંતર વધે, અંતર વધે, બંધ લંબાઈ વધે, તો ઇઝીલી તૂટશે. તો લિથિયમ હાઇડ્રાઇડ જે છે એ સૌથી વધારે સ્થિર છે. નીચેનામાંથી કયા પદાર્થનો હાઇડ્રોજન વિદ્યુત ઋણતા, વિદ્યુત ઋણ છે, વિદ્યુત ઋણ છે. તો ચલો Ca+2 અને H-, તો અહીંયા જ ઋણ આવી ગયો, કે આ બધાની અંદર તમે જોશો તો પ્લસ પ્લસ આવશે. Okay, carbon minus, hydrogen plus, hydrogen plus, Cl minus. આપણે હાઇડ્રોજન માઇનસ હોય તેવું, તો આવશે જવાબ તમારો એ. નીચેનામાંથી કઈ ધાતુ બન્સન બર્નર, આ બેન્સન બર્નર એટલે બન્સન બર્નર પર લીલું સફરજન જેવી, તો મેં તમને હું કીધેલું કેલાલ, સરલા એન્ડ બાલી, તો બાલી લીલું એટલે બાલી, યાદ કરો બધું ચાવી, બાલી બા, તો હું આવ્યું તો તમને બાલી, તો બેરિયમની સફરજન જેવી લીલા રંગની. નીચેના તત્વોમાં ઘનતા ખાલી જગ્યા, તો હમણાં આપણે ઘનતાવાળી વાત કરી તે પ્રમાણે લી કા ને આવી રીતે છે. રેડી? તો ચાલો, આખું લખવાની જરૂર નથી કેમ કે આટલામાં તમને જવાબ મળી જાય છે.
તો એનએની વધારે છે અને કેની ઓછી છે, એનએની વધારે છે, કેની ઓછી છે. ખતમ. આપણે જે પહેલા સવાલ જોયો એને રિલેટેડ આ બીજો સવાલ છે. આલ્કલી ધાતુ નથી કીધું, આલ્કલી ધાતુના ક્ષાર કીધા છે. જો મિત્રો આલ્કલી ધાતુ કીધું હોય તો એની પાસે એક ઇલેક્ટ્રોન હોય, પણ આલ્કલી ધાતુના ક્ષાર જેમ કે NaCl હોય તો એ ઇલેક્ટ્રોન જે છે મુક્ત હોય નહીં, એક પણ ઇલેક્ટ્રોન મુક્ત નથી, બંધ બનાવવામાં આવી ગયા છે, એટલે શું આવશે? પ્રતિચુંબકીય અને રંગવિહીન. ક્ષાર કીધા છે એટલે પ્રતિચુંબકીય અને રંગવિહીન, જેમ કે NaCl ક્ષાર લઈ લેવાનો. એમ પ્લસ હાઇડ્રેટ આયનની આયનીય વાહકતાનો ક્રમ દર્શાવો. આયનીય વાહકતા, તો જેનું કદ વધારે હોય એની આયનીય વાહકતા વધારે હોય. તો ચાલો લી, ના, કે, રૂ, સી, સીઝિયમ વધારે હોય, લિથિયમ ઓછું હોય, સીઝિયમ વધારે હોય, લિથિયમ ઓછું હોય, સીઝિયમ વધારે, લિથિયમ ઓછું, લી, ના, કે, રૂ, સી થઈ ગયું. 13મું જો, નીચેના કયા હેલાઇડનું ગલન બિંદુ ઊંચું છે? તો ગલન બિંદુ ઊંચુંનો અર્થ શું થાય કે આયનીય લક્ષણ વધારે હોય. આયનીય લક્ષણ વધારે કોનું હોય? તો કે જેની આયનીકરણ એન્થાલ્પી ઓછી હોય અને ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પી વધારે હોય. તો આમાં ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પી સૌથી વધારે કોની હશે? એફ માઇનસની. તો ત્યાં જ આપણને ખબર પડી કે જવાબ શું આવશે? NaF. વધુ આયનીય લક્ષણ હશે, જેટલું આયનીય લક્ષણ વધારે હશે ને એટલું ગલન બિંદુ ઊંચું હશે. ફઝાન્સથી ઊંધું હાલવાનું આમાં. નીચેનામાંથી કયા પદાર્થને ગરમ કરતા ઓક્સાઇડ આપતા નથી? કોને ગરમ કરતા ઓક્સાઇડ મળતા નથી? મિત્રો યાદ રાખજો, લિથિયમ સિવાય બાકીની આલ્કલી ધાતુના કાર્બોનેટનું વિઘટન જ નથી થતું. તો જવાબ ડી. શું બોલો? આના સિવાય, આ તો અપવાદ જ છે, એના સિવાય આલ્કલી ધાતુ જે છે એ આલ્કલી ધાતુના કાર્બોનેટ જે છે એનું શું નહીં થાય? વિઘટન. અને વિઘટન થઈ, એટલે આનું વિઘટન થાય નહીં, વિઘટન થાય નહીં તો પછી ઓક્સાઇડ આપશે નહીં. તો હું જવાબ આવ્યો આપણે K2CO3, કારણ કે એ સ્થાયી હોય છે. લિથિયમ અપવાદ સિવાય, ફરીથી યાદ કરો, લિથિયમના કાર્બોનેટના અપવાદ સિવાય બાકીની આલ્કલી ધાતુના કાર્બોનેટને ગરમ કરતા એનું સરળતાથી વિઘટન થતું નથી. એટલે જવાબ શું આવશે? K2CO3. ચલો મિત્રો 15, મેગ્નેશિયમને વરાળથી ગરમ કરતા, વરાળ કેમ? ઠંડા પાણી સાથે તો મેગ્નેશિયમની રિએક્શન જ નહીં થાય, પણ જો એમજીની વરાળ સાથેની પ્રક્રિયા કરવામાં આવે તો MgO plus H2, તો આવું ક્યાં છે? MgO plus H2. Ready? વરાળ સાથેની રિએક્શન, એનો ઓક્સાઇડ મળશે અને હાઇડ્રોજન વાયુ મુક્ત કરે છે. નાઇટ્રોજનના વાતાવરણમાં મેગ્નેશિયમની પટ્ટીને લાલ ચોળ ગરમ કરી, લાલ ચોળ નાઇટ્રોજનના વાતાવરણમાં કીધું છે એટલે મેગ્નેશિયમ જે છે એની નાઇટ્રોજન સાથેની પ્રક્રિયાથી મેગ્નેશિયમ નાઇટ્રાઇડ બને, Mg3N2. હવે આ જે મેગ્નેશિયમ નાઇટ્રાઇડ બન્યો એમાંની પાણી સાથેની પ્રક્રિયા થાય તો એની પાણી સાથેની નાઇટ્રાઇડની પાણી સાથેની પ્રક્રિયાથી શું ઉત્પન્ન થવાનું છે? તો કે એમાંની પ્રક્રિયાથી અમોનિયા વાયુ ઉત્પન્ન થશે. કયો વાયુ ઉત્પન્ન થશે? એમોનિયા. કેવી રીતે? તો કે જો Mg3N2 plus H2O H plus OH minus Mg plus 2N minus 3 NH3 plus MgOH twice. તો આવી ગયો અમોનિયા વાયુ. રેડી? ચાલો, પોટેશિયમ ક્લોરાઇડની ઇલેક્ટ્રોનીય વાહકતા એટલે શું? KCl ની વાહકતા કોને લીધી હોય? તો એના જલીય દ્રાવણમાં નાખશો એટલે આયન છૂટા પડશે, K plus અને Cl minus. તો આ આયનો વિદ્યુતનું વહન કરે છે, જેને આપણે શું કહીએ છીએ? આયનીય વાહકતા. તો આ વાહકતા કોને લીધે છે? મુક્ત આયનોને લીધે છે. કોને લીધે છે મિત્ર? મુક્ત આયનોને લીધે છે. નીચેનામાંથી સંકીર્ણ સંયોજન બનાવની મહત્તમ વૃત્તિ કોને? મેં તમને સંકીર્ણ સંયોજન બનાવવા માટે બી કીધું હતું, હાઇટ કમ વીજભાર જ્યાદા ડી ખાલી. ત્રણ વસ્તુ અત્યારે યાદ રાખો ને, હાઇટ કમ વીજભાર જ્યાદા ડી ખાલી, એટલે કે ખાલી ડી. તો હાઇટ કમ, તો આમાં નાના કદનું કોણ છે? બે માજી કા સરબારા 18 મામા એ. શરત કઈ? કદ નાનું, નાના કદ, તો અહીંથી તમારું આવી જાય છે. વીજભાર હોય તો વીજભાર વધારે, કદ નાનું, જો કદ નાનું વીજભાર વધારે ખાલી ડી, પણ આપણે તો ખાલી નાના કદને લીધે જ આવશે. Okay, clear? Sodium ધાતુને ગરમ કરી તેના પર શુષ્ક એમોનિયાનો સળિયો. ચલો, સોડિયમ ધાતુ એને ગરમ કરીને એના પર એની એમોનિયા સાથેની પ્રક્રિયાથી સોડા એમાઇડ NaNH2 plus H2. તો સોડામાઇડ શુષ્ક એમોનિયામાં સળિયો રાખતા કયો વાયુ બને છે એમ કીધું છે મિત્ર. જો ઉતાવળમાં તમે આ શબ્દને ધ્યાનથી નહીં જોવો, ઓપ્શન આને જોશો, પ્રોબ્લેમ આવશે. તો શાંતિ રાખવાની, આખો સવાલનો જવાબ વાંચો. વાયુ કીધો છે એટલે આન્સર આવશે હાઇડ્રોજન. ક્લિયર સમજાય છે મિત્રો? મજા આવે છે ને? ચલો આગળ. સોડિયમ પાણી સાથે પ્રક્રિયા કરે છે ત્યારે લિથિયમ કરતાં પ્રબળ હોય છે. હવે આમ જોઈએ તો આપણે કે ભાઈ લિથિયમ જે છે તો એનું રિડ્યુસિંગ પાવર છે તે બધા કરતાં વધારે, સોડિયમનું તો સૌથી ઓછું, છતાં સોડિયમ જે છે એ પાણી સાથે વિસ્ફોટક રિએક્શન કરે છે. એવું કેમ? તો સોડિયમ શું છે? તો કે સોડિયમ જે છે એટલા માટે કારણ કે તે વધુ વિદ્યુત ધન છે. કેવો છે? વધુ વિદ્યુત ધન છે મિત્રો. તો ચાલો અહીંયા આપણે પહેલા 1થી 20 સવાલ એને અનુલક્ષીને લીધા, જેમાં કેટલાક અપવાદો હતા. ધ્યાનથી જોજો મિત્રો, સમજ પડી? Thank you for watching.